હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે ચેપ્ટર બે સુરેખ સહસંબંધ વિશે સમજ્યા હતા, એનો ગુણભાર અને સહસંબંધ અને સહસંબંધાંકની વ્યાખ્યા સમજ્યા હતા. હવે આજે આપણે સહસંબંધના અભ્યાસની રીતોનો અભ્યાસ કરીશું. સહસંબંધના અભ્યાસની ત્રણ રીત છે. એક, વિકીર્ણ આકૃતિની રીત, બે, કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત અને ત્રણ, સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીત. આજે આપણે આ રીતનો અભ્યાસ કરીશું. આ બે રીત છે જેના દાખલા પાંચ માર્ક્સમાં પૂછાતા હોય છે મોસ્ટલી. આ તો ફિક્સ જ છે પાંચ માર્ક્સના દાખલા માટે, બરાબર? તો હવે આપણે વિકીર્ણ આકૃતિની રીતનો અભ્યાસ કરીશું. પહેલી વિકીર્ણ આકૃતિની રીત, એમાં પહેલી આકૃતિ છે સંપૂર્ણ ધન સહસંબંધ. હવે આપણને કેવી રીતે ખબર પડશે આકૃતિ દ્વારા? તો આર બરાબર એક જ્યારે મળે ને ત્યારે સંપૂર્ણ ધન સહસંબંધ કહેવાય છે. અને એની આકૃતિ તમે જુઓ તો બધા જ બિંદુઓ એક જ સુરેખા પર આવેલા છે અને ડાબી સાઈડથી જમણી સાઈડ ઉપર તરફ જાય છે. જ્યારે ડાબી બાજુથી જમણી બાજુ ઉપર તરફ જાય છે ત્યારે આર બરાબર પરફેક્ટ એક મળે છે, જેને કહેવાય સંપૂર્ણ ધન સહસંબંધ. પછી બીજું સંપૂર્ણ ઋણ સહસંબંધ. તો સંપૂર્ણ ધન સહસંબંધ કરતા થોડું વિરુદ્ધ થશે કે બધા જ બિંદુઓ એક જ સુરેખા પર આવેલા છે પણ ડાબી બાજુથી જમણી બાજુ નીચે તરફ જઈ રહ્યા છે. તો જ્યારે વિકીર્ણ આકૃતિના બધા જ બિંદુઓ ડાબી બાજુથી જમણી બાજુ નીચે તરફ જાય ત્યારે આર બરાબર માઇનસ એક એટલે કે સંપૂર્ણ ઋણ સહસંબંધ મળે છે. પછી નંબર ત્રણ છે આર બરાબર ઝીરો. તો જ્યારે વિકીર્ણ આકૃતિમાં બધા જ બિંદુઓ યાદચ્છિક રીતે છૂટા છવાયા વિખરાયેલા હોય ત્યારે કહેવાય છે સહસંબંધનો અભાવ, એટલે કે આર બરાબર ઝીરો મળે છે. જેમ કે બે વસ્તુને એકબીજા સાથે કંઈ મતલબ જ ના હોય એવી રીતે. પછી ચોથું છે આંશિક ધન સહસંબંધ. હવે આંશિક ધન સહસંબંધ કેવી રીતે નક્કી થશે? તો જો વિકીર્ણ આકૃતિમાં બિંદુઓ સુરેખાની આજુબાજુ છે, જ્યારે બિંદુઓ ડાબી બાજુથી જમણી બાજુ ઉપર તરફ રેખાની આસપાસ વેરાયેલા હશે ત્યારે કહેવાશે આંશિક ધન સહસંબંધ. અને ત્યારે તેની કિંમત કેવી કહેવાય? તો કે ઝીરો થી એકની વચ્ચે હોય છે. કેમ? તો કે ઝીરો હોય તો પરફેક્ટ ઝીરો આવે તો સહસંબંધનો અભાવ છે, પરફેક્ટ એક આવે તો સંપૂર્ણ ધન સહસંબંધ છે. પણ આમાં શું થશે? તો કે ઝીરો થી એકની વચ્ચે જવાબ આવશે. પછી છેલ્લી અને પાંચમી આકૃતિ છે જેમાં તમે જુઓ કે આ વિકીર્ણ આકૃતિમાં પણ બિંદુઓ સુરેખાની આસપાસ વિખરાયેલા છે, પરંતુ ડાબી બાજુથી જમણી બાજુ નીચે તરફ જઈ રહ્યા છે. એનો મતલબ કે આંશિક ઋણ સહસંબંધ છે. એટલે એનો જવાબ શું આવે? તો કે આર બરાબર માઇનસ એક થી જીરો. જેવી રીતે કે માઇનસ એક મળે તો સંપૂર્ણ ઋણ સહસંબંધ છે અને જીરો મળે તો સહસંબંધનો અભાવ છે. પણ આમાં શું થાય? તો કે માઇનસ એક થી જીરો ની વચ્ચે કોઈ પણ જવાબ આવી શકે. તો આ આપણી વિકીર્ણ આકૃતિની રીત હતી, જેમાં તમે પાંચ આકૃતિ વિશે સમજ્યા કે સંપૂર્ણ ધન સહસંબંધ આર બરાબર એક તો સંપૂર્ણ ધન સહસંબંધ, આર બરાબર માઇનસ એક તો સંપૂર્ણ ઋણ સહસંબંધ, આર બરાબર જીરો તો સહસંબંધનો અભાવ, આર બરાબર જીરો થી એક ની વચ્ચે કોઈ પણ જવાબ આવે તો આંશિક ધન સહસંબંધ હોય અને આર બરાબર માઇનસ એક થી જીરો આવે તો આંશિક ઋણ સહસંબંધ હોય. તો વિદ્યાર્થી મિત્રો, આ આજે આપણે વિકીર્ણ આકૃતિની રીત ભણ્યા. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત જોઈશું. તો આશા રાખું છું કે તમને બરાબર સમજાયું હશે. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.